વક્તા કોઠારી શ્રી હરિકૃષ્ણ સ્વામીજીને હું દંડવત પ્રણામ કરું છું. સદગુરુ લક્ષ્મણ જીવનદાસજી જે પ્રેરણા સ્ત્રોત છે ને એમના શિષ્યો જ્યારે ખૂબ સરસ આ રીતના નૂતન સ્વામિનારાયણ મંદિર ને એ વિસ્તારની અંદર, અને સ્વામી હું સદભાગી છું કે ત્યારે મારા વિસ્તારમાં હવેલી, શિવ મંદિર બધું નિર્માણ થઈ રહ્યું છે અને આ બધી પ્રભુની કૃપાથી. આજે વ્યાસપીઠ ન હોત કે સંતો ન હોત કે ભગવાન અહીંયા ન આવ્યા હોય તો આપણી દશા અને દિશા શું હોતે? આપણે પશુતુલ્ય જીવન જીવતા હોય, કારણ કે શિક્ષણ એ માત્ર એક સ્ટેપ ચડાવવા માટેનું છે. આત્મકલ્યાણ આપણા વેદોની અંદર, પુરાણોની અંદર પરા અને અપરા બે વિદ્યા છે. એક પેટીઓ રળવા માટેની છે, એક આત્મકલ્યાણ માટેની, પણ બંનેનું કોમ્બિનેશન થાય અને એ કોમ્બિનેશન સાથે લોકો આખો દિવસ થાકીને શાંતિ ગોતે છે. ટેકનોલોજીથી શાંતિ ક્યારેય પ્રાપ્ત નથી થવાની. કોઈ સોફ્ટવેર બનાવી દે તો શાંતિ પ્રાપ્ત નથી થવાની. શાંતિ તો તમારે ભગવાનના ચરણે અને સંતોના ચરણે પ્રાપ્ત થશે. અને એટલા માટે મહારાજે અનેક બાબતો માણસને ટોકી ટોકીને લખ્યું છે, કહ્યું છે. વચનામૃતની અંદર બધી બાબતો કહી છે કે સ્વભાવ અને પ્રકૃતિ ચેન્જ એક દિવસમાં ન થાય, એને સતત હેમરિંગ કરે, સતત. એટલા માટે કહ્યું પહેલા જ વચનામૃત છે. કઠિનમાં કઠિન શું કામ? તો કઠિનમાં કઠિન એક કામ છે ભગવાનની અંદર સતત સ્મૃતિ રાખવી. કહે છે પહેલા માણસને રીતભાતથી રહેતા શીખવાડવાનું ખાલી એ સ્વીકાર્યું હોત. સ્વચ્છતા અભિયાન તો અત્યારે આવ્યું સાહેબ. મહારાજે નાની નાની બાબતોમાં માણસના વાત કરી છે. એટલે આ બધું આપણે પાનના ગલે બેઠા હોય તો એવી વાત થાય, કોઈની ખોદણી કરવા ઓટે બેઠી ગયા હોય તો એવી વાત થાય. અને સત્સંગમાં આવ્યા માટે કેવા લોકો સાથે આપણે મિત્રતા રાખવી કે એની હારે બેસવું. ગઢપુરનું પ્રથમનું અડતાલીસમું રચના ચાર પ્રકારના લોકો સાથે માંસાહારી કરનારા આ તે એની હારે તો તમારો આત્મ તમારો ભવ બગડશે.
અને સાળંગપુરનું અઢારમું વચનામૃત સંગ તેવો રંગ મહારાજે. આ બધી બાબતો આપને ત્યારે રાજા મળ્યા છે. દુનિયા અત્યારે અફરાતફરીમાં છે, ત્યારે એમના માર્ગદર્શન નીચે ગુજરાતની અંદર પ્રથમવાર ધોરણ છ માં ગીતાનો અભ્યાસક્રમ અમે દાખલ કર્યો અને એનો પહેલો જ શ્લોક કયો છે અમે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુસ્વા મામકા પાંડવે ચોકીમ કરું સંજય.